કેશોદ ઘેડ પંથકના પૂર પરથી અસરગ્રસ્ત બનેલા ગામડાઓની કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ મુલાકાત લીધી છે. બાલાગામ ખાતે યોજાયેલી સભામાં ખેડૂતો અને ગ્રામ પંચાયતો દ્વારા ચોમાસામાં પડતી મુશ્કેલી દૂર કરવા લેખિત રજૂઆત કરી હતી, જેમાં ખેડૂતોએ નદીના પાળા તૂટવાની મુશ્કેલી દૂર કરવી, ખેતીની જમીન અને પાકના ધોવાણ તેમજ પાક બળી જતા પાકને થતા નુકસાનનું પણ વળતર ચૂકવવું સહિતની રજૂઆત કરી છે.
અમારે અહીં ચાર નદી આવે છે. ઉબણ નદી આવે છે, પછી આપણે ઓજત નદી આવે છે, કાળવો આવે છે, અને આમાં પછી ઉપરથી પાછું અમને ભાદર નદીનું પણ પાણી આમાં કેમિકલ કેમિકલ વાળું નાખે છે. ભાદર નદી કેનાલ થ્રુ ઉબેણમાં નાખે છે અને ઉબેણમાંથી ઓજતમાં આવે છે કેમિકલ. અટાણે માંડવી તમે જુઓ ને તો લીલી છે, પણ તડકો આવે ને તો ઉભી ઉભી સુકાઈ જાય એવી છે.
તાત્કાલિક રસ્તાના મરામતના કામો, પાળા રિપેરિંગના કામો અને ફ્લડના હિસાબે કિસાનોના પાકને જે નુકસાન થયું છે એ નુકસાનીનું તાત્કાલિક સર્વે થાય અને કિસાનોને તાત્કાલિક અસરથી વળતર મળે એના માટે પણ અધિકારીઓને.